એના માટે પૂરો પ્રયત્ન કરશું.
આણંદની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપનાના શતાબ્દી વર્ષ નિમિત્તે આણંદ જિલ્લાના વલ્લભ વિદ્યાનગર ખાતે RSS દ્વારા વિજયાદશમીનું ઉત્સવનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ કાર્યક્રમની શરૂઆત સાથે ધ્વજારોહણ, પ્રાર્થના અને સ્વયંસેવકોના પથ સંચલન પણ યોજાયો હતો, જેમાં એકસો ત્રેસઠ સ્વયંસેવકોએ ભાગ લીધો. સંચલન બાદ આયોજિત કાર્યક્રમમાં ચારસો પાંત્રીસ જેટલા નાગરિકો સહિત કુલ પાંચસો ને સત્તાણું લોકો ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ રીતે સંતો, મહંતો, સમાજના અગ્રણીઓ, સીવીએમ યુનિવર્સિટી પ્રોવોસ્ટ અને ડોક્ટર indrajit patel અને સરદાર પટેલ યુનિવર્સિટીના અધિકારીઓ, વલ્લભ વિદ્યાનગર ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં સ્વયંસેવકો દ્વારા શારીરિક નિદર્શન કરવામાં આવ્યું. મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત ચારુતર વિદ્યામંડળના ઉપપ્રમુખ મનીષ પટેલ પ્રાસંગિક પ્રવચન કર્યું અને આ પ્રસંગો સાથે સંત મહંતો અને આરએસએસના પદાધિકારીઓ શસ્ત્ર પૂજન પણ કર્યું હતું.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, કે જેને આપણે આરએસએસના નામે ઓળખીએ છીએ, જેની સ્થાપના વિજયાદશમી ઓગણીસો પચીસમાં થઈ હતી, તેને સો વર્ષ પૂર્ણ થયા નિમિત્તે શતાબ્દી વર્ષની ઉજવણી ચાલી રહી છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો ઉદ્દેશ હિન્દુ સંગઠન દ્વારા આ રાષ્ટ્રને પરમ વૈભવ પર લઈ જવાનું છે. આ માટે સંઘે કાર્યક્રમો નક્કી કર્યા છે, જેમાં એક મુખ્ય કાર્યક્રમ છે સમાજ પરિવર્તન, કે જેમાં આપણે કુટુંબ પ્રબોધન, પર્યાવરણ રક્ષા, નાગરિક કર્તવ્ય વગેરે આયામો લેવાના છે. અને આ સંઘ શતાબ્દી વર્ષ દરમિયાન સંઘે નક્કી કરેલા કાર્યક્રમો, જેવા કે આજનો વિજયાદશમી ઉત્સવ, એ જ પ્રમાણે હવે જે થવાનો છે વ્યાપક ઘર સંપર્ક અભિયાન, કે જેમાં બે લાખ અને દસ હજાર ઘર સુધી સંપર્ક થવાનો છે. ત્યારબાદ પ્રબુદ્ધ નાગરિક ગોષ્ઠીઓ થવાની છે. એ એ દરમિયાન આપણે સામાજિક સદભાવ બેઠકો કરવાના છીએ, યુવા સંમેલનો કરવાના છીએ. તો આ રીતે જે સંઘ છે એ સંઘ પોતાનો જે વિચાર જે છે એ દરેક જનજનમાં પ્રસ્થાપિત કરી આ રાષ્ટ્રને પરમ વૈભવ સુધી પહોંચાડવા માટે સ્વયં.